નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજનો દિવસ કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ આ રાશિવાળા માટે રહેશે શુભ. રોજગારમાં મળી શકે છે મોટો ઓર્ડર. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિ વિશે વાત કરીએ તો આજે કાર્યક્ષેત્રમાં વધુ ઉતાવળ રહેશે. નોકરીમાં તાબાના અધિકારીઓ અને ઉપરી અધિકારીઓ સાથે સહમત રહેવું. વિદ્યાર્થીઓ અભ્યાસમાં ધ્યાન આપશે. તમારા મનને અહીંથી ત્યાં સુધી ભટકવા ન દો. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને કોઈ મહત્વપૂર્ણ કામની જવાબદારી મળી શકે છે, જેની ચર્ચા સાથીદારોમાં થતી રહેશે. કાર્યક્ષેત્રમાં આયોજનબદ્ધ રીતે કાર્ય કરવું શુભ રહેશે. ભાગીદારીના રૂપમાં વેપાર કરવાની તકો છે. આજીવિકા ક્ષેત્રે કામ કરતા લોકો જો તેમના સાથીદારો સાથે સુમેળભર્યું વર્તન કરશે તો તેમના માટે નવી આશાનું કિરણ જાગશે. તમારામાં વધુ વિશ્વાસ રાખો. અહીં અને ત્યાંની વસ્તુઓમાં ફસાશો નહીં. વિદ્યાર્થીઓ સાથે સાવધાનીપૂર્વક વ્યવહાર કરો. તમારે કોઈ અનિચ્છનીય પ્રવાસ પર જવું પડી શકે છે. સંતાનોની જવાબદારીઓ પૂરી થશે. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો આજે નોકરિયાત લોકોને ઉચ્ચ અધિકારીઓનું માર્ગદર્શન અને કંપની મળશે. કાર્યસ્થળ પર અન્ય લોકો દ્વારા થતી સમસ્યાઓ વધી શકે છે. સાવધાનીથી કામ કરતા રહો. વેપાર ક્ષેત્રે કામ કરતા લોકોએ પોતાના વર્તનમાં વધુ સકારાત્મકતા લાવવાનો પ્રયાસ કરવો જોઈએ. તમને સંબંધીઓ તરફથી સહયોગ પ્રાપ્ત થશે. રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને નવું પદ મળી શકે છે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ સંબંધિત સમસ્યાઓમાંથી રાહત મળશે. કોઈ અધૂરું કામ પૂરું થવાથી મનોબળ વધશે. પરિવારમાં કોઈ શુભ પ્રસંગ બની શકે છે, જેની જવાબદારી તમે મેળવી શકો છો. પારિવારિક જવાબદારીઓ પૂરી થશે. મિથુન રાશિ વિશે વાત કરીએ તો આજે કાર્યક્ષેત્રમાં પ્રમોશન અને ધનલાભની સંભાવના રહેશે. વરિષ્ઠ અધિકારીઓ તરફથી સહકારભર્યો વ્યવહાર વધશે. તમારા મનમાં પ્રસન્નતા વધશે. વેપાર ક્ષેત્રે રોકાયેલા લોકોને અચાનક ધનલાભ થવાની સંભાવના છે. વેપારમાં નવા સહયોગી બનશે. મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતાના સંકેત મળશે. સમાજમાં માન સન્માન વધશે. વિદ્યાર્થીઓ શૈક્ષણિક અભ્યાસ સંબંધિત કાર્યમાં વ્યસ્ત રહેશે. કોઈ મહત્વપૂર્ણ કામની જવાબદારી બીજાને ન આપો, એ કામ તમે જાતે કરો. કોર્ટના મામલામાં બેદરકારી મોંઘી સાબિત થઈ શકે છે.
સત્તામાં રહેલા કોઈની સાથે નિકટતા વધશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને પ્રમોશન મળશે. નોકરીની શોધ પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસ સંબંધિત કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આજે સરકારી નોકરીમાં કામ કરતા લોકોને પ્રમોશનના સંકેત મળી રહ્યા છે. ટેક્સ ક્ષેત્રે ઉચ્ચ અધિકારીઓ સાથે નિકટતા વધશે. કાર્યક્ષેત્રમાં નવા સહયોગી બનશે. વેપાર કરતા લોકો સમયસર કામ કરીને સફળતા પ્રાપ્ત કરશે. પશુઓની ખરીદી અને વેચાણમાં લાભ થશે. જમીન, મકાન, વાહન વગેરે સંબંધિત કામ સાથે જોડાયેલા લોકોને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. લોકોને ખેતીના કામમાં સરકાર તરફથી મદદ મળી શકે છે. વિદ્યાર્થીઓને કોઈ ખાસ વિષયના અભ્યાસમાં વધુ રસ રહેશે. નોકરી ધંધાના સંબંધમાં મનમાં થોડો તણાવ રહેશે. સિંહ રાશિની વાત કરીએ તો આજે તમે તમારા કાર્યક્ષેત્રના સંબંધમાં લાંબા અંતરની યાત્રા પર જઈ શકો છો. તમારા સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખો. ધંધામાં રોકાયેલા લોકોને ધીમો નફો મળવાની સંભાવના રહેશે. સામાજિક કાર્યો તરફ તમારો ઝુકાવ વધશે. તમારી વિચારધારામાં સુધારો કરો. લાંબા અંતરની યાત્રા થઈ શકે છે. સત્તામાં રહેલા લોકોને નવી જવાબદારીઓ મળશે. રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને તેમની વ્યૂહાત્મક કુશળતા માટે પ્રશંસા અને સન્માન પ્રાપ્ત થશે. કોર્ટના મામલામાં તમને સફળતા મળશે. કેટલાક જૂના વિવાદમાંથી તમને રાહત મળશે. તમને તમારા બાળકો તરફથી અપેક્ષિત ખુશી અને સહયોગ મળશે. નવો ઉદ્યોગ અથવા વ્યવસાય શરૂ કરવાની યોજના સફળ થશે. કામ પર લોકો સાથે પારિવારિક સમસ્યાઓ શેર કરશો નહીં. કન્યા રાશિની વાત કરીએ તો આજનો દિવસ કોઈ સારા સમાચાર સાથે શરૂ થશે. કાર્યક્ષેત્રમાં નવી સકારાત્મક સંભાવનાઓ સર્જાશે. લોકોના પ્રભાવમાં મોટા નિર્ણયો ન લો. વેપાર કરતા લોકો માટે લાભની તકો રહેશે. કોર્ટના મામલામાં મિત્ર વિશેષ લાભદાયી સાબિત થશે. સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠા પ્રત્યે સભાન રહો. તમારી પ્રતિષ્ઠાને હાનિ પહોંચે એવું કોઈ કામ ન કરો. ખેતીના કામમાં રોકાયેલા લોકોને મિત્રો અને પરિવારનો સહયોગ મળશે. કેટલાક મહત્વપૂર્ણ કામની જવાબદારી મળવાથી કાર્યક્ષેત્રમાં તમારો પ્રભાવ વધશે. રાજકીય ક્ષેત્રે તમારા વિરોધીઓ ષડયંત્ર રચીને તમને મહત્વપૂર્ણ પદ પરથી હટાવી શકે છે.
પરિવારમાં કોઈ શુભ પ્રસંગ બની શકે છે. નોકરીની શોધ પૂર્ણ થશે. કોઈ પણ મહત્વાકાંક્ષા પૂર્ણ થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો આજનો દિવસ કોઈ સારા સમાચાર સાથે શરૂ થશે. વિદ્યાર્થીઓને અભ્યાસમાં રસ રહેશે. બેરોજગારોને રોજગાર મળવાના સારા સમાચાર મળશે. તમને રાજનીતિમાં તમારું ઈચ્છિત પદ મળશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ સાથે નિકટતા વધશે. કોર્ટના મામલામાં નિર્ણય તમારા પક્ષમાં આવી શકે છે. તમે તમારી બુદ્ધિથી વેપારમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો. લોકોને બૌદ્ધિક કાર્યોમાં સરકાર તરફથી લાભ મળશે. રમતગમત અને સ્પર્ધાઓમાં તમારે સખત સ્પર્ધાનો સામનો કરવો પડશે. પરિવારમાં તમારા નિર્ણયની પ્રશંસા થશે. વેચાણ સંબંધિત કામમાં જોડાયેલા લોકોને ઈચ્છિત સફળતા મળશે. તમને પરિવાર અથવા મિત્રો સાથે કોઈ શુભ કાર્યક્રમમાં ભાગ લેવાની તક મળશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમને બિઝનેસમાં એવી સફળતા મળશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. બેરોજગારોને રોજગાર મળશે. તમને રાજકીય અભિયાનની કમાન મળી શકે છે, જેના કારણે સમાજમાં તમારું વર્ચસ્વ વધશે. નોકરીમાં તાબેદાર અને ઉચ્ચ અધિકારીઓ સાથે સારો તાલમેલ રહેશે. વેપારમાં નવા સહયોગી બનશે. બૌદ્ધિક કાર્યમાં તમારા સહકર્મીઓ તરફથી વિશેષ સહયોગ મળશે. રમતગમતની સ્પર્ધાઓમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ અભ્યાસ સંબંધિત કામમાં વધુ વ્યસ્ત રહેશે. તમને તમારી માતા તરફથી કોઈ સારા સમાચાર મળશે. તમારા તેજસ્વી પાત્રની સમાજમાં ચારે બાજુ પ્રશંસા થશે. લોકો તમારી નજીક આવવાનો પ્રયત્ન કરશે. તમને તમારા સાસરિયાઓ તરફથી કોઈ શુભ કાર્યક્રમનું આમંત્રણ મળશે. ધન રાશિની વાત કરીએ તો આજે કાર્યક્ષેત્રમાં પ્રમોશનના સંકેતો છે. સરકારી સત્તાનો લાભ મળશે. કોર્ટના મામલામાં કરેલા પ્રયાસો સફળ થશે. કોર્ટ દ્વારા કોઈ મહત્વપૂર્ણ કાર્યમાં અવરોધો દૂર થશે. તમારા કાર્યો ઈમાનદારીથી કરતા રહો. વેપાર ક્ષેત્રે કામ કરતા લોકોને વેપારમાં વધુ મહેનત કરવી પડશે. ગુપ્ત દુશ્મનો ગુપ્ત નીતિઓ દ્વારા નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. તમે તમારી બુદ્ધિમત્તાથી સખત મહેનત કરીને મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરવામાં સફળ થશો.
કોઈ અધૂરું કામ પૂરું થવાથી તમારું મનોબળ વધશે. રોજગારની શોધમાં ભટકતા લોકોને સારા સમાચાર મળશે. વિદ્યાર્થીઓને શૈક્ષણિક અભ્યાસના અવરોધોમાંથી મુક્તિ મળશે. સામાજિક કાર્યોમાં તમારા કામની પ્રશંસા થશે. મકર રાશિની વાત કરીએ તો નોકરીમાં આજે ઉપરી અધિકારીઓ અને તાબાના અધિકારીઓ સાથે વૈચારિક મતભેદ ટાળો. તેમને હા કહેતા રહો. વેપારમાં નવા સહયોગીઓ લાભદાયી સાબિત થશે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને તાબેદાર હોવાનો આનંદ મળશે. કાર્યક્ષેત્રમાં સ્થાનાંતરણની શક્યતાઓ છે. નિષ્ઠાથી પોતાના કામમાં વ્યસ્ત રહ્યા. વેપાર કરતા લોકોને બિનજરૂરી તણાવનો સામનો કરવો પડી શકે છે. વ્યૂહાત્મક નિર્ણયો લઈને ધનલાભની શક્યતાઓ રહેશે. તમારા વ્યક્તિત્વની સમસ્યાઓ વિશે વધુ જાગૃત રહેવાની જરૂર પડશે. ગુપ્ત દુશ્મનો નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરશે. સાવધાન રહો. કોઈ અજાણ્યા વ્યક્તિ પર વધારે વિશ્વાસ ન કરો. તે વ્યક્તિ છેતરપિંડી કરી શકે છે. વિદ્યાર્થીઓએ શૈક્ષણિક અભ્યાસ સંબંધિત કાર્યમાં તેમના શિક્ષકોના આદેશો અને સૂચનાઓનું પાલન કરીને કાર્ય કરવું જોઈએ. સફળતા પ્રાપ્ત થશે. રમતગમતની સ્પર્ધાઓમાં સફળતાના સંકેત મળી રહ્યા છે. તમારે લાંબા અંતરની યાત્રા અથવા વિદેશ યાત્રા પર જવું પડી શકે છે. કુંભ રાશિની વાત કરીએ તો આજે કોઈ મહત્વપૂર્ણ કામમાં સફળતા મળવાના સંકેતો છે. કોઈ પણ ઈચ્છા પૂરી થઈ શકે છે. નોકરી માટે આપવામાં આવેલી પરીક્ષા અને ઇન્ટરવ્યૂમાં તમને સફળતા મળી શકે છે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં નોકરી શોધી રહેલા લોકોને નોકરી સંબંધિત સારા સમાચાર મળી શકે છે. સત્તામાં રહેલા લોકોને મોટા અભિયાનની કમાન મળી શકે છે, જેના કારણે કાર્યસ્થળ પર તમારો પ્રભાવ વધશે. રાજકીય ક્ષેત્રે નવા સહયોગી બનશે. વેપારમાં તમારી બુદ્ધિ ફાયદાકારક સાબિત થશે. જમીનના કામ સાથે સંકળાયેલા લોકોને કઠિન સ્પર્ધાનો સામનો કરવો પડી શકે છે. તમારા વિરોધીઓને તમારી કાર્ય યોજના જાહેર કરશો નહીં. મહત્વપૂર્ણ કાર્યમાં સફળતાના સંકેત મળશે. માન સન્માન વધશે. સંતાનોની જવાબદારીઓ પૂરી થશે. નોકરીની શોધ પૂર્ણ થશે. વિદ્યાર્થીઓને સારા સમાચાર મળશે. મીન રાશિની વાત કરીએ તો આજે તમે રમતગમતની સ્પર્ધાઓમાં ઉચ્ચ સફળતા પ્રાપ્ત કરશો. પત્રકારત્વ, બેન્કિંગ અને બૌદ્ધિક કાર્ય સાથે જોડાયેલા લોકોને પ્રમોશન મળવાના સંકેત છે.
સત્તામાં ઉચ્ચ પદ ધરાવતા વ્યક્તિ સાથે નિકટતા વધશે. કાર્યક્ષેત્રમાં પહેલાથી ચાલી રહેલી સમસ્યાઓ ઓછી થશે. સહકર્મીઓ તરફથી ખુશી અને સહયોગ વધશે. વ્યવસાયના ક્ષેત્રમાં લોકોએ તેમની કાર્યક્ષમતા વધારવાની જરૂર પડશે. નવો ધંધો શરૂ કરવા માટે એક્શન પ્લાન બનાવવામાં આવશે. થઈ રહેલા કામમાં અડચણો આવી શકે છે, તેથી સાવધાનીથી કામ કરો. વિરોધી પક્ષની ગતિવિધિઓ પર નજર રાખો, તે ગુપ્ત રીતે નુકસાન પહોંચાડી શકે છે. રાજકીય ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને કોઈ મહત્વપૂર્ણ પદ મળી શકે છે. બહુરાષ્ટ્રીય કંપનીઓમાં કામ કરતા લોકોને તેમના બોસ તરફથી માર્ગદર્શન અને સાહચર્ય મળશે. વિદ્યાર્થીઓ વર્ગ પરીક્ષા સ્પર્ધાની તૈયારીમાં વ્યસ્ત રહેશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.